પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Anand General હોસ્પિટલની મોટી નિષ્કાળજી સામે આવી. દર્દીઓને ઉંદર કરડી જતા હોવાની ઘટના બની છે. આઈસીયુમાં કબૂતરના માળા અંદર દાખલ દર્દીઓને ઉંદરથી બચવા ઉજાગરા કરવા પડે છે. આણંદ જનરલ હોસ્પિટલના પુરુષ વોર્ડમાં દર્દીનો પગ ઉંદરે કોતરી ખાધો. ઇઠ્યોતેર વર્ષના ભાઈલાલભાઈની સાથે આ ઘટના બનવા પામી છે. આણંદ જનરલ હોસ્પિટલની વરવી વાસ્તવિકતા સામે આવી છે. સરકારી દવાખાનામાં નથી હોતો દવાઓનો સ્ટોક. ખાનગી મેડિકલ સ્ટોરીની દુકાનો જનરલ હોસ્પિટલમાં ધમધમે છે. કોની મિલીભગતથી આ દુકાનો ચાલી રહી છે? સામાન્ય માણસોને ખાનગી સ્ટોરમાંથી દવાઓ લેવી પડે છે, ત્યારે કહી શકાય છે કે ગંભીર બેદરકારી સામે આવી છે, જેમાં દર્દીઓના પગ ઉંદર કોતરી ખાય છે અને જેવી આ ઘટના સામે આવી છે, જેમાં કહી શકાય છે કે મિલીભગત હોય તેવું પણ દેખાઈ રહ્યું છે.
ભાઈ ચંદુભાઈ ચાવડા.
કેટલા દિવસથી એડમિટ?
બુધવારનું.
ઉંદર આવે છે રાતે?
આવે છે.
શું થાય છે?
બસ આવે, હું હું ખખડાઈએ તો પછી આગા પાછા થઈ, પણ આવે છે ખરા.
સ્ટાફને કહો છો તમે?
એ જાણે જ છે ને, સ્ટાફ સ્ટાફ જાણે જ છે ને ઉંદર આવે છે.
તો કંઈ કામ કાર્યવાહી નહીં કરતા?
શું ખખડા જતા રહે ઉંદર.
રાતે હોય છે સ્ટાફ અહીંયા? લાઇટો ચાલુ હોય છે?
લાઇટો તો થોડીક વાર ચાલુ, દસ બાર વાગ્યા લગીને ચાલુ રહે, ફરતી બંધ કરી દઈએ.
પછી હોય છે કોઈ?
હા, સ્ટાફ ના હોય, પેલા સ્વીપર ને એ હોય.
પછી સ્ટાફ હોય છે અહીંયા? રાતે કોઈ સ્ટાફ નહીં હોતો ડૉક્ટરને?
ડૉક્ટર તો એ નહીં હોતો.
એમ નહીં, તમને બોલાવે કશું કામ હોય તો આવે ખરા એ? તમે બૂમ પાડો તો આવે તરત કે થોડીક વાર રહીને આવે?
એ તો ઠેક ત્યાં જવું પડે બોલા.
પેશન્ટે જવું પડે?
હા, બૂમ પાડો તો આવે નહીં?
તો પેશન્ટને જ જવું પડે ને, જોડે હોય, આપણી જોડે હોય એ જાય. પેશન્ટ ના જાય તો એક જણ જોડે રાખે, એ ભાઈ બોલાવા જાય તો આવે.
પણ તરત આવે કે થોડી વાર લાગે?
એ તો આવે તો ખરા.
કેટલી વાર લાગે? વીસ પંદર વીસ મિનિટ કેટલી વાર લાગે?
દસ પંદર મિનિટ તો લાગે જ.
પ્રવીણભાઈ બાબુભાઈ.
હા પ્રવીણભાઈ, ઉંદર આવે છે રાત્રે?
હા, રાત્રે આવે છે ને. મોટ મોટ મારે મારે ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે.
શું તકલીફ થાય? રાત્રે શું તકલીફ થાય છે ઉંદરની?
રાત્રે તો તકલીફ બીજી કશી નહીં, આવ અમુક વાર ઊંઘ ના આવે પેલું ડાયાબિટીસના લીધે ને એવું. બાકી આ જે ઉંદરની જે વાત કરી છે એ તો મોટા ઉંદરની એવું આવશે. લગભગ છ સાત ઉંદર આટલા એરિયામાં જ ફરે છે મોટા કોટ જે.
કેટલા પેશન્ટને કરડ્યા હશે અત્યાર સુધી તમારા જોડે?
અત્યાર સુધી તો મેં આ કાકાને ખાલી કરડ્યો એ જોયું છે. હું ચાર દિવસથી છું.
પહેલાં કોઈને કરડ્યા એવું સાંભળ્યું?
એક એ ખબર નથી મને, પણ હું ચાર દિવસથી એડમિટ છું એટલે આ કાકાને દાદાને આજે કરડ્યો એ અમે જોયું.
લાગે છે હોસ્પિટલની નિષ્કાળજી હોય એવું? હોસ્પિટલની નિષ્કાળજી હોય એવું લાગે છે આ વિષય?
હા, તો લાગે છે ને થોડુંક. આમ બીજી રીતે બધી સારી સુવિધા છે, પણ આ અમુક જે એમને સ્વચ્છ પેલી એક હોય એ નથી એમ.
ચોખ્ખાઈ બરાબર છે બધી?
ચોખ્ખાઈ ને બરાબર, પણ જે આ એમને જે પકડવાનું એ કરવાનું ટ્રીટમેન્ટ લેવી જોઈએ.
એમણે કાળજી લેવી જોઈએ એવું લાગે છે?
મને આ છે ને ડાયાબિટીસ હતો, એટલે આ પગ પાક્યો. એટલે ડાયાબિટીસ સારો છે, કંટ્રોલમાં છે, પણ આ દરરોજ બે બે ત્રણ દિવસે કરડે જ છે.
શું થયું? શું કર્યું?
ઉંદર કરડે છે, સાત સાત ઉંદરે ફરે છે, શું માણસ કરે?
શું થયું હતું એમ રાતે?
પણ રાતે ફૂંકે ને એટલે આપણને ખબર ના પડે.
શું થયું?
ત્યાં જુઓ લોહી નીકળ્યું, આમ બધું જોઈ લઈએ.
કઈ જગ્યાએ દાખલ છે? દાખલ કઈ જગ્યાએ છે?
દાખલ આ ડાયરી માટે
કઈ હોસ્પિટલમાં દાખલ?
અહીંયા જ, અહીં સિવિલ હોસ્પિટલ, આ આણંદ નગરપાલિકા જ સીટ બનાવી છે.
ડૉક્ટર છો આપ?
યજી
કયા પ્રકારના નિયમો હોય આ પ્રકારે આ ઘટના શું હોય નિયમ?
બધી ખબર છે એટલે
શું નિયમ શું કહે છે આ બાબતે?
મને સમજણ ના પડી.
નિયમ શું કહે છે આ બાબતે? આવી ઘટના બને જનરલ વોર્ડમાં ઇન્ડોર પેશન્ટ સાથે, યોગ્ય છે?
આ બને ઇન્ડોર પેશન્ટ હા કેર વર્તન કરે છે,
કોણ ગેરવર્તણૂક?
કેબિનમાં ઉપર નહીં થતા, પેશન્ટને તો બોલાવે તો શું છે, બંધ થઈ જાય તો પેશન્ટ કઈ જાય દવા લેવા, આવું કરે. ચોવીસ કલાક હોવું જોઈએ ને, કશું નહીં.
સ્ટાફ નહીં આવતો?
આજે બંધ થઈ જાય મેડિકલ સ્ટોર પણ બંધ થઈ જાય,
બહુ તકલીફ પડે છે? શું કરવું?
અર્ધ વગરની. બધાને પૂછી જુઓ.
પ્રાઇવેટ દવાઓનું બફું છે.
બોલો,
દવા આપે છે અહીંથી બધી જરૂરી?
ના હોય તો બહારથી લખી આલે, પણ એ લખવાની ખાલી લખવા પડે, કશું નહીં. રો મટીરિયલ વાપરે ખરા. હું મારું જુઓ, આ સ્વીપર છે, હું મારી જાતે લાવ્યો છું ડાયાબિટીસ તપાસવાનું. આ સાચું આવે છે અને એનું બોગસ આવે, નાની પટ્ટી વાપરે તો પટ્ટી પણ પણ હમણાં કાલથી કંઈક નવું કર્યું, બાકી કોઈ અર્થ નહીં. હું મારી જાતે વાપરું છું.
પગને શું થયું તમારે?
મને આ પગે ડાયાબિટીસ હતો એટલે પગ પગનું ઓપરેશન છે, એ વિડીયો બધાને મોકલી આલ્યો મેં.
પેલા પગે શું થયું?
આ પગે ઉંદર કરડી ગયો, આ બે ચાર દાડે કરડી જ જાય છે, બે ચાર દિવસ કરડી જાય, સાત સાત ઉંદર પર
ક્યારે? મોટી સાઈઝ?
મોટા મોટા. તો ઉંદર આપણા ઘરમાં નહીં કશી આવે. ગઢવી સાહેબ છો કયા ઘર
આણંદ.
પેલા છે ને ગઢવી સાહેબ આપણા. હું પહેલે બધું કરી ચૂકેલો, બધાને ખબર છે.
રાતે ઊભા થઈને જોવા નહીં આવતા નર્સ?
કોઈ નહીં. ડૉક્ટર આવશે એવું કરશે, શું થાય છે, રજા લેવી છે, આમ તેમ કરી કાઢી જતી રહેશે. બહુ મારું વાત જ નહીં કરવાનું. મેડિકલ આ એ મેડિકલ છે, આ એકલું સર્જિકલ છે, ખાલી જોવાય નહીં.
ડૉક્ટર આવે છે?
બહુ દિવસે આવો કોઈક વાર, મને મળવા નહીં ડાયરેક્ટ જ. તો પેશન્ટની પોઝિશન તો જુઓ.
આ બધું કરી ચૂક્યો, પણ મારી મજબૂરી છે.
અનવરભાઈ.
અનવરભાઈ, ઉંદેડા છે હોસ્પિટલમાં?
હા, બહુ જુલમ ઉંદરડા છે અને વાર વાર બહુ ઉંદરડા છે, તો નીચે તો પગ મેલાય જ ના એવું થઈ ગયું રાતે.
સ્ટાફ કોઈ કામ નહીં કરતું એને કંટ્રોલ કરવા માટે કે એવું?
તો આપણે કહ્યું એમને કંઈક દવા નાખો મરી જાય, પછી જો બખું પડ્યું છે તો પૂરો.
કઈ હોસ્પિટલમાં છે?
હા,
કઈ હોસ્પિટલમાં દાખલ છે?
હા જ છે, સિવિલ સિવિલ
કઈ કઈ સિવિલ?
આણંદ જનરલ હોસ્પિટલ છે.
કેટલા ટાઈમથી એ અહીંયા દાખલ છે?
સોમવારના.
સોમવારના. તો રાત્રે જાગવું પડે છે ઉંદરથી બચવા?
જાગતા જઈએ ને શું કરીએ?
ડૉક્ટર ધ્યાન આપે છે આ બાબતે?
હમ
ડૉક્ટર આ બાબતે ધ્યાન આપે છે?
ડૉક્ટર રાતે નથી આવે બહુ આવતા કોઈ.
સ્ટાફ કે નર્સ હોય છે રાતે?
નર્સ હોય છે.
આવે છે ટ્રીટમેન્ટ કરવા?
હા, ટ્રીટમેન્ટ તો આવે.